હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં? અત્યારે ગુડ ઇવનિંગ થઈ ગયું છે અને મિત્રો આપણે હતા આપણે વાડી અને તડકો મિત્રો નીકળ્યો છે કઈ. અને મિત્રો આપણે વાડી હતા, આપણે જઈએ છીએ હવે ઘર તરફ. આ બાજુ આપણે જવાનું રસ્તા તરફ. અને મિત્રો આપણી મજા થોડીક બગડે કારણ કે ઉત્તરાયણ હતી ને, આપણે રાયડું નાખી નાખી હાથ બે જશે. અને મિત્રો આપણે ઘરે શા માટે જઈએ છીએ એ તો તમને વ્લોગમાં આગળ ખબર પડી જશે. તો ચલો કન્ટિન્યુ. આપણે છે ને જલ્દી ફોન આવી ગયો ગામમાંથી કે જલ્દી આપણે જવાનું છે ઘરે, એટલે કાંઈક તોડવા માંડ્યું. ફાઇનલી મિત્રો આપણે છે ને અત્યારે ઘરે પૂજી જશે ટૂંક જ સમયમાં. અને મિત્રો જો આ નાસ્તો લીધો છે, તમને હું કહેવો હતો કે આપણે બતાવવાનું છે આપણે ફાઇનલી કરવાનું કોમેડી વિડીયોનું શૂટિંગ. અને મિત્રો તમને શેર બીજા લિંક એટલે જોવા મળી જશે. તો ચલો ફાઇનલી મિત્રો જો કોમેડી વીડિયો માટે બધા શૂટિંગ માટે તૈયાર થઈ જાય છે. અને મિત્રો આપણે જવાનું છે શૂટિંગ કરવા. ચલો કીધું ને નાસ્તો નથી કર્યો, તમે નાસ્તો કીધું.
હાલો.
એક કામ કરી રહી તું નાસ્તો લેતા,
હા. એ
નાસ્તો કોણ લેવા જશે? જશે રે, તું નાસ્તો લેતા જા. મિત્રો આપણે જે થોડોક રોલ હતો એ રોલ આપણે પૂરો કરી દીધો. આ આપણી ટીમ છે, જોઈ લો મિત્રો, આ બે ભાઈ બનાવ્યા, કેમેરામેન છે મિત્રો. તો ફાઇનલ મિત્રો છે ને જો આપણે નાસ્તો એ કરવાનો છે. નાસ્તો તો હું આમ ભૂલાઈ જાય મિત્રો, આપણે આ કોમેડી વિડીયોનું શૂટિંગ ચાલે છે તો તમે ટાઈમ કાઢીને જોતા આવજો. ચલો
હમ.
પાછા રહેજે પાછા તું આમ રહે બડા એ પાછા રે તું ઓલે પણ.
તું આ માટો હોય તો લઈ જા. નાસ્તો માં આવી જોઈએ.
આવું મત ચાલો.
કટકા કંડા લઈ લે તું.
એ ચાલો.
કંડા લઈને આ આડો લઈ જા. આ માટો. એ
એ શિયાળ આયા
હા,
સિરાજ, અહીંયા અહીંયા અહીંયા.
આયા
હું
ક્યાં જાસ?
ક્યાં જા?
નાસ્તો લે.
આ પેલા તો જા.
હા લેતો હાલ.
બસ.
જો ભાઈ,
ઉભો રહો, કોણ કહીશ નાસ્તો લેવા? હું કહીશ. એ નાસ્તો લેવા ગયો છે, આપણે નાસ્તો તો કરવો છે હો. નાસ્તો તો આપણે કરવો છે હો.
આ તો મારા મગજમાં એક પ્લાન છે.
હમ.
ઈ આવે ને એટલે આપણે ને જોટે લઈ લેવાનું.
હા, તો વાંધો નહીં.
હા.
હવે હવે જા.
મારે જવું નથી.
મસ્ત બોલી જાઓ.
બાબા.
હા, હું.
તો ફાઇનલી મિત્રો આ બધું શૂટિંગની તૈયારી કરી, દાંત કાઢી. આમ જો રોલ જો તમે આમ જો. તો ફાઇનલ મિત્રો જો અત્યારે બધા બેઠા છે, નાસ્તો આવી ગયો છે, કેમેરાનું શૂટિંગ બહુ ચાલુ છે, કોમેડી વિડીયોનું મજા આવશે મિત્રો, મજા.
મેં નહીં જવું.
કેમ આવશે?
ઓલા ભૌતિક ને હર્ષ નાસ્તો લઈ જા.
નાસ્તો લઈ.
હા, મન માર્યો ને મન નાસ્તો તક લઈ ગયા.
આપણે નાસ્તો લઈ જા.
હા,
તો આપણે ગમે એમ કરીને એને બદલો તો લેવો પડશે. ભાઈ બંધ તોડાવી છે પણ તે મળશે ક્યાં આપણને?
ઈ એમ જગ્યાએ બેઠા છે.
આ તો હાલો આપણે. એટલે કેમ હમણાં એકલો બે
કાંઈ નહીં, ભૌતિક ને ઘરે થોડું કામ છે ને એટલે નથી આવ્યો, એકલો છું.
એ ભલે તને પાછળથી તને દગો કરે છે હોય તો એક કામ કરીએ આપણે, તું નાસ્તો તમે લઈ જાય ને એની આપણે નાસ્તો લઈ જાય, આપણે બધા એક હારે ખાઈએ.
હા હમ તો વાંધો નહીં, એમાં કાંઈ એવું હોય નહીં, હું તરત ના પડી દઉં એને. તમે તમે જગ્યાએ જાઓ, હું હમણાં નાસ્તો લઈને આવું છું. રેડી? નાસ્તો તો અહીંયા રહ્યો. ચાલો એની પાસે જાઓ ને ભૌતિક દોસ્ત તોડ નાખો, આજથી રિશ્તા ખતમ.
તો ફાઇનલ મિત્રો આ બધા મસ્તી કરતા કરતા જો હવે બધા કન્ટેન્ટ બનાવ્યું છે, કન્ટેન્ટ.
તમે નો આવે.
ચલો
હાલો નાસ્તો, હાલો આપણે બધા સાથે નાસ્તો કરવી.
ના જ નહીં કાંઈ હું થઈ.
ઉત્તર કીધું.
આ તો હર્ષદ તો ઓલા એને ભણી ગયો ને નાસ્તો કરે છે. કી કામ છે લે.
બોલ મોલ. ઓ મજા આવી ગઈ.
મજા આવી ગઈ હો પણ.
મજા આવી ગયો.
હા તો હાલો હું ઘરે જાઉં, મારે મોડું થાય છે.
હા તો હા મિત્રો, ફોટો ઘીરે આવી જશે. બોલ, તારે કઈ બોલવાનું? હું બોલ, ફરીથી બોલ, બોલ ને એક વાર, એક વાર બોલ, એક વાર બોલ. તો સાનલો જાઉં, સાનલો
વાહ ભરે.
નાસ્તો.
તો હમણાં તારે
મિત્રો સનસેટ છે, કઈ ઘટે નહીં એવું મિત્રો. તબિયત થોડી બગડી ગઈ તોય કોમેડી વિડીયો શૂટિંગ કર્યું છે.
નાસ્તો લઈ હું જવાનું પછી હું મારા નાસ્તો
મિત્રો તમે યાર સપોર્ટ આપો, સપોર્ટ. મિત્રો એ બે બે પતંગ સગી એમ જો ગામમાં મજા આવે, શૂટિંગ અહીંયા ચાલુ છે.
બધા બાજુ તો નાસ્તો આની પાસે લઈ જશે ને કંઈક લઈ તમે આને ચડાવી
સૂર્ય મિત્રો જો દી મિલિયન આપણે જે કોમેડી વિડીયો શૂટિંગ ચાલુ છે.
તો બી આવો એમ.
આપણું શૂટિંગ છે ને મિત્રો પૂરું થઈ ગયું છે અને બધા આપણે ના નાસ્તો કરવા મિત્રો આવી જશે અને આપણું શૂટિંગ
મારતા હોય આપણે મારતા હોય.
ઈ તો ઉભો રે, નાસ્તો હોય ઈ તો જ લાગે નાસ્તાનો ડખો.
પણ કમ્પ્લીટ થઈ ગયું છે. હવે નાસ્તો કરીશું. ચલો મિત્રો આપણો નાસ્તો આવી ગયો છે.
હમ પતા નહીં.
વાંધો ને ઓછું ખાઈજો, ખાવ એનો વાંધો.
હાલો એમ જે ઓછું ખાઈ જાય મિત્રો,
મુંબઈ નો વાંધો એવો કિલો.
બધા નાસ્તો કરવા આવી જાય.
મફતમાં કોક આવી ગયા છે. તો મિત્રો આપણે શૂટિંગ બુટિંગ કર્યું અને બધા નાસ્તો કરવા મળ્યા.
પૂરું કરી દીધું શૂટિંગ. આપણે કોમેડી વિડીયોનું શૂટિંગ છે ને આપણે પૂરું કરી દીધું છે, બધા નીચે જાય. તો મિત્રો વ્લોગને આપણે આયા જ આપી દેવી છીએ. વ્લોગ ગમ્યો હોય તો યાર લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખો. મળીએ કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી રામ.